ગુજર સુતાર જ્ઞાતિમાંથી કેતનભાઈ મૈધરિયા રાજકોટથી બિલોંગ કરું છું. શ્રી અમરનાથજી યાત્રાની બુક બહાર પાડેલી છે. એક અમારું જે ગ્રુપ છે એ ગ્રુપનું અમે કોઈ એવું નામ વિશેષ એવું કંઈ રાખ્યું નથી અને એક સેવાભાવની રીતે કે અમરનાથ યાત્રામાં કઈ રીતે જઈ શકો, એમાં તમને કઈ કઈ પરિસ્થિતિનો સામનો કરવો પડે અને કઈ કઈ વસ્તુઓ ત્યાં તમારે સાથે લઈ જવી પડે, ત્યાં તમને શું સુવિધા મળે છે, આવવા જવા માટેનો શું વાહન વ્યવહાર મળે છે, એના માટે આખી માહિતીગાર બુક છે. જો આ બુક ખાલી વાંચી લે માણસ તો એકદમ એ કમ્ફર્ટ ઝોનમાં આવી જાય કે Amarnath Yatra કરવી એટલી બધી કાંઈ અઘરી નથી અને સરળતાથી આ બુક બુકથી આ આ બુકથી સરળતાથી એમાં બધો ઉલ્લેખ કરેલો છે. અને આમાં જે જે વ્યક્તિએ જે આમાં કાર્ય જે સંભાળેલું છે, આ બુક કરવા માટે મહેનત લીધેલી છે, એ વ્યક્તિ લગભગ દોઢથી બે મહિના થયા આમાં મહેનત કરી રહ્યા છે. એને કારણ કે બધા સભ્યના નામ તો બોલવા ઓલું હોતું નથી, પણ બીજું કે આ સતત ત્રીજા વર્ષે આની આવૃત્તિ અમે બહાર પાડેલી છે અને આ આવૃત્તિમાં આજે વિશેષ અમુક જે ચેન્જીસ કરવાના હતા અને જે અમુક અમુક જે સગવડનો ઉમેરો થયો છે ત્યાં એ પણ એમાં માહિતીગાર કરેલું છે. આમાં આ બુકનું તમને વાત કરીએ ને તો અમને એવી રીતે જે ગ્રુપમાં એક પ્રેરણા ઊભી થઈ કે આટલા વર્ષથી આ સતત અમે જઈએ છીએ અમરનાથ, તો આનો ઉલ્લેખ કંઈક આપણે પુસ્તક થકી આપણે આપણે બધાને દઈએ. તો એના માટે અમે આ જે વસ્તુની શરૂઆત કરેલી હતી એમાં અમે પહેલી વખત અમે પાંચસો બુકનું છપાવી હતી, બીજી બીજી વખતે પણ પાંચસો બુક, પણ આજ વખતે અમે છે ને હજાર બુક અમે છપાવી છે. આ બુક અમે છે ને જે કાર્યકર અમે જે અમરનાથ યાત્રાવાળા જે છીએ બધા એ નિઃશુલ્ક બધાને આપીએ છીએ અને આનો ખર્ચ અમે બધાએ ગ્રુપ દ્વારા બધાય ખર્ચ ઉઠાવી લઈએ છીએ. એ જે તે કે વાત કરું તો અમરનાથ યાત્રાની શરૂઆત બે હજાર અગિયારથી, મેં મારે પર્સનલી વાત કરું તો અગિયારથી મેં ચાલુ કર્યું છે. બે હજાર અગિયારમાં બે હજાર અગિયારમાં જે ગયો અને બે હજાર ચોવીસમાં જે એના વચ્ચે જે ડિફરન્ટની વાત કરીએ ને તો એમાં ઘણા ચેન્જીસ આવેલા છે. જે તે સમય બે હજાર ચૌદમાં જેને કહે કે ભાજપ ગવર્મેન્ટની સરકાર આવી હતી, એ સમયથી જે એમાં જે જે સગવડો જે ઊભી થયેલી છે એ દેખાઈ જ આવે છે કે એ સગવડો ત્યાં પ્લસ બીઆરઓ દ્વારા અહીંયા ઘણી ખરી કામગીરી સારી થઈ છે. ત્યાં રસ્તા પહોળા કરવામાં આવ્યા છે, અમુક જગ્યાએ જે પુલ નહોતા ત્યાં પુલ પણ બનાવી લેવામાં આવ્યા છે. રહેવા માટેની સગવડમાં ત્યાં સરકારી ટેન્ટ છે, બાલતાલ બેઝ કેમ્પથી આપણે જઈ શકીએ છીએ, યાત્રા કરી શકીએ છીએ. બીજું ચંદનવારીથી જઈ શકીએ છીએ. બે બેઝ કેમ્પમાં રહેવાની સગવડ છે, જમવા માટેના ગુજરાતી ભંડારા છે, પંજાબી, બધા અસંખ્ય લોકો ત્યાં સેવા આપે છે. હવે એમાં જે એક વાત કરીએ ને તો આપણે વાત એવી છે કે ભાઈ ઘરથી બહાર નીકળી એટલે પહેલું પગથિયું મુશ્કેલીનું હોય છે. જ્યારે ઘરે આવે ત્યારે જ આપણને એમ લાગે છે કે ભાઈ મારું ઘર છે એ હું કમ્ફર્ટમાં આવી ગયો. પહેલાં તો જે પ્રકૃતિનું સૌંદર્ય જે કરે છે ત્યાં જા એનો જે નિહાળે છે ત્યાં જવામાં પહેલાં તો સૌથી પહેલાં તો જે આપણે અહીંથી સમજી લો કે ફોર્ટી ડિગ્રીની આડેગાળે હોય છે અને ત્યાં જઈને આપણે ડાયરેક્ટ પાંચ સાત ડિગ્રીમાં જઈએ છીએ, એ ટેમ્પરેચરના ફેરના હિસાબે શરીરમાં થોડા ઘણા ચેન્જીસ આવે છે. એના હિસાબે બધાને એમ લાગે છે ટફ છે ટફ છે, પણ રસ્તો એટલો બધો કઠિન નથી. અને જોવા જઈએ તો કે ભાઈ જે પહાડી પહાડી એરિયા છે, નદીઓ છે રસ્તામાં જે આવે છે એ બે તરફથી આવે છે. તો જસ્ટ ઓલો આપણે પહેલગાંવથી જઈએ તો પહેલગાંવથી એનો રસ્તો થોડોક દૂર છે, લાંબો છે, ચાલીસ કિલોમીટર જેવો અંતર છે ચાલીને જવા માટે. અને બાલતાલથી જઈએ તો તેર કિલોમીટરમાં જ આપણે યાત્રા કરી શકીએ છીએ. પણ બાલતાલમાં થોડુંક હિલવાળું વધારે છે અને ઓમાં ફ્લેટ મેદાનની મેદાનવાળો રસ્તો વધારે છે પહેલગાંવમાં. તો જેથી કરીને આપણે આખે આખો સરાઉન્ડ જે કરવો હોય આપણે યાત્રા, તો આપણે પહેલગાંવથી થઈ અને બાલતાલ પર ઉતરી પણ શકીએ છીએ. એ પૂર્ણ યાત્રા કહેવાય આપણા માટે. ખાસ કરીને યાત્રા માટેની વાત કરીએ તો યાત્રા માટેની જમવાની વ્યવસ્થા એવી હોય છે કે શુદ્ધ શાકાહારી ભોજન ત્યાં મળે છે અને એટલું પ્યોર મળે છે કે તમે સમજી લો કે ભાઈ દિલ્હીનો ભંડારો છે તો દિલ્હીની જે મેન આઈટમ હોય ત્યાં તમને એનો જાયકો લેવા મળે છે. સ્વીટ હોય તો રાજસ્થાનનો કોઈ ભંડારો હોય તો રાજસ્થાનની સ્વીટ તમને ઘેવર છે, આ તે છે. ગુજરાતી છે તો અમદાવાદના એ આપણે અમદાવાદના પણ એક સંસ્થા એવી છે કે દર વર્ષે ત્યાં પહેલગાંવમાં ભંડારો લગાડે છે. અને પ્લસ જમવા માટેની કોઈ પણ જાતની અગવડ પડતી નથી. ત્યાં પંજાબી મળે છે, ગુજરાતી મળે છે, પછી સાઉથ ઇન્ડિયન મળે છે. બધી વસ્તુનું ત્યાં તમારે જે તમને પ્રસાદ લેવો હોય પ્રસાદ સ્વરૂપે મળે છે. અને એક પણ ભંડારો એવો નથી કે ત્યાં તમને એમ કહે કે તમે અમને રોકડા આપો કે સહાય આપો. તમે આપણે એને પૈસા દેવા જઈએ છીએ તોય આપણને પ્રણામ કરે છે, ના બોલે આ અમે નથી લેતા, અમારી વેબસાઇટ કે ફલાણું છે એમાં તમે એમાં કરી શકો છો. ટૂંકમાં યાત્રા જવા માટે એકદમ ઈઝી છે અને નિશ્ચિંત જવું જોઈએ. અને અમારે તો આટલા વર્ષનો અનુભવ છે કે જ્યારે આ પંજીકરણની વાત આવે જ્યારે ત્યારથી અંદરથી અંદર એમ જ અમને ઉપજી જાય છે કે હવે અમારે જવાનો વારો આવ્યો, ભોલાએ ભોલેનાથે અમને બોલાવ્યા છે અને બસ હવે અમારો વારો આવ્યો.